વહુ મૂઈ માથા ભારે મળી છે. નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, રમીલાબેન પોતાના દીકરાને પરણાવીને સાસુ બન્યા તે પહેલાં તેમની કેટલીક ઈર્ષાળુ અને અદેખી બહેનપણીઓએ રમીલાબહેનને ચાવી ચડાવી હતી કે જોજો હો રમીલાબેન, તમે વહુ તો ઘરમાં લાવ્યા છો, પરંતુ ધ્યાન રાખજો, વહુને ઘરમાં લાવીને ક્યાંક દીકરો ના ગુમાવી બેસતા. વહુ પર પહેલેથી જ મજબૂત પકડ રાખજો અને બહાર આડોશ પાડોશમાં કોઈના ઘેર જવા જ નહીં દેતા. ઘરકામ બધું પહેલાંથી જ એને માથે નાખી દેજો અને નોકરને રજા આપી દેજો. વહુ ઘરમાં આવ્યા પછી નોકરની શું જરૂર? નોકર હોય તો વહુ નવરી બેસી રહે ને. વહુને નવરી બેસવા જ નહીં દેવાની. વહુ નવરી બેઠી નખોદ વાળે. આવી ઘણી બધી શિખામણોનું પોટલું રમીલાબેન પાસે પડ્યું હતું. એ થોડાક ઓછી બુદ્ધિના હતા, એટલે એને કોઈ કાન ભંભેરણી કરી જાય તો એ તરત એની વાતને માની લેતા અને એમના પતિ હસમુખલાલને તો બસ રૂપિયા કમાવાની જ લાઈ હતી. એનો ટાંટિયો કોઈ દી ઘરમાં ટકતો જ નહીં. હસમુખલાલ નોકરી કરતાં કરતાં પણ બહારના બીજા બે ત્રણ કામ કરતા હતા અને ગમે ત્યાંથી પૈસા જ ભેગા કર્યા કરતા હતા. એમના જીવનનું એક જ ધ્યેય હતું અને એ ધ્યેય હતું લક્ષ્મી યોગ. રાજનને પરણાવ્યો એટલે રૂમઝૂમ કરતી પન્ના વહુ તરીકે ઘરમાં આવી. રમીલાબેને એને બહેનપણીઓએ શિખામણનું જે પોટલું આપ્યું હતું તે પોટલાની ધીરે ધીરે ગાંઠ છોડવા માંડી. પન્ના સુશીલ, પ્રેમાળ અને સાસુ સસરાનો આદર કરે તેવી વહુ હતી, પણ ઘરકામની લાઈમાં રમીલાબેને એક મહિનામાં જ નોકરને રજા આપી દીધી. સવારના છ વાગે એટલે પન્નાને ઉઠાડી દેતા અને કામકાજમાં જોતરી દેતા. વહુ હોંશીલી હતી એટલે એ હસતે મોઢે બધા કામ કર્યા કરતી હતી. પન્નાને આખો દિવસ કામમાં જોતરાયેલી જોઈને રાજન પણ કેટલીક વાર અકળાઈ ઉઠતો. ક્યારેક તો રાજને બહાર જવાનો ખાસ કાર્યક્રમ બનાવ્યો હોય ત્યારે છેલ્લી ઘડીએ સાસુજી પન્નાને એવું કામ વળગાડી દેતા કે એ બહાર નીકળી જ ના શકે. પન્ના રાજનના બળાપા સમજી શકતી હતી, પણ એને મનાવી લેતી. દિવસે દિવસે પન્ના પર કામનો બોજ વધવા માંડ્યો. એને બાળક આવવાનું હતું એ દિવસોમાં પણ સાસુ એની પાસે કામનો ઢસરડો કરાવ્યા રાખતા હતા. એકવાર તો પન્નાને ઉલટીઓ થવા લાગી, ચક્કર આવ્યા. સાસુ બબડ્યા અને કહ્યું કે વહુ, કામ ન કરવાના ઢોંગ ધતુરા મારી પાસે નહીં ચાલે, સમજી? સાસુમાની આવી કડક વાણી સાંભળીને પન્ના તો બિચારી સમસમી જ ગઈ. એના કામની તો કદર નહીં અને ઉપરથી અબજસના પોટલા. બે દિવસ પછી સાસુએ એને ઘઉં દળાવવા માટે ડબ્બો ભરી આપ્યો. પન્નાએ કહ્યું કે મમ્મી, આ વજનદાર ડબ્બો લઈ જવાનો મને નહીં ફાવે. ડૉક્ટરે વજન ઉંચકવાની મને ના પાડી છે. ડૉક્ટર તો બધુંય કહે, એટલે શું કામ નહીં કરવાનું?
તું દળાવવા નહીં જાય તો કોણ હું માથે ડબ્બો મૂકીને જાઉં ઘઉં દળાવવા? પન્ના કશું બોલી નહીં અને એ ઉઠી જ નહીં. એ સમજી ગઈ કે મમ્મી જાણી જોઈને કામનો ઢસડો ઊભો કરે છે. એણે રાજનને બધી વાત કરી એટલે રાજને કહ્યું કે તારાથી થાય એટલું જ કામ કરવું, ન થાય એમ હોય તો ના પાડી દેવી, તું તારી તબિયત સાચવજે. પન્નાએ હવે સાસુના હુકમનો મૂંગે મોઢે અનાદર કરવા માંડ્યો હતો. પછી તો એક દિવસ સાસુને ચોખ્ખી ના પાડી દીધી અને કહ્યું કે મમ્મી, હવે આ કામ મારાથી નહીં થાય. રમીલાબેન પહેલાં તો રાડારાડી કરીને આખું ઘર માથે લીધું. પછી સહનશીલતાની હદ આવી જતાં પન્નાએ ચોખ્ખે ચોખ્ખું કહી દીધું કે હું ઘરની વહુ છું, તમારી નોકરાણી નથી, સમજ્યા? વહુનો આવો જવાબ સાંભળીને સાસુ તો ચક્કર ખાઈ ગયા. બહાર જઈને એની બહેનપણીઓ આગળ બળાપો કરવા લાગ્યા, વહુ મૂઈ માથા ભારે મળી છે. તો મિત્રો, આ સાસુ વહુની કહાની તમને કેવી લાગી એ કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય દ્વારકાધીશ.